આણંદ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણી અંતર્ગત આઝાદ મેદાન ખાતે સફાઈ કાર્યક્રમનો શુભારંભ કરાયો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 2જી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં આ દિવસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આહવાન કર્યું છે. જે અંતર્ગત આણંદ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત સફાઈ કાર્યક્રમના જન આંદોલનની આઝાદ મેદાન મહંત સ્વામી ચોકથી શરૂઆત કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં સાંસદ મિતેશભાઈ પટેલ અને જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી સહિત અન્ય મહાનુભાવોના હસ્તે આણંદ નગરપાલિકા હેઠળ સેનેટરી વિભાગના સ્વચ્છ યોદ્ધા એવા શ્રેષ્ઠ સફાઈ કર્મચારીઓને નગરપાલિકા તરફથી પ્રોત્સાહન રકમ રૂપિયા 10,000ના ચેકનું વિતરણ કરી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જિલ્લાને સ્વચ્છ અને સુંદર રાખવા સ્વચ્છતા હી સેવા અભિયાનમાં સહભાગી થવા અને અન્યોને પણ સહભાગી બનાવવા નગરજનોને અનુરોધ કર્યો હતો. સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત સફાઈ ઝુંબેશને અસરકારક બનાવવા અને લોકોને તેમાં જોડાવા બદલ પ્રેરિત કરવાના હેતુથી ફ્લોર ક્લાઉન્સ ગાંધીનગરની ટીમ તેમજ શેરી નાટક રજૂ કરવામાં આવ્યું હતું.
17મી સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આમાં લોકભાગીદારી, આ વખત લોકભાગીદારી ઉપર વધુ ફોકસ કરવામાં આવી રહ્યો છે. સ્વચ્છતા હી સેવામાં બધા લોકો જોડાય અને વોલન્ટિયર તરીકે એક સેવા પૂરી પણ પાડે અને પોતાના શહેર, પોતાના ગામ, પોતાના મોહલ્લા બધાને સ્વચ્છ રાખવા માટે અને જે ગાર્બેજના પોઈન્ટ્સ, જે જુદા જુદા શહેરો, ગ્રામ્ય વિસ્તારોમાં પણ જે પોઈન્ટ્સ હોય છે, આ પોઈન્ટ્સને નાબૂદ કરવા માટે આ વખત એક ઝુંબેશ ઉપાડવામાં આવી છે. આજથી આ સ્વચ્છતા હી સેવાના કાર્યક્રમમાં પણ બધા લોકોને જોડવા માટે હું અપીલ.